પ્રોહિબિશનમાં મતલબ મારા કબજામાંથી મળ્યો જ નથી વિડીયોગ્રાફીમાં તમને બતાવે અને જો મળ્યો હોય ને આ તો મારી હું એક હતી તો પછી પાસે ઉષાના નામની અંદર હુકામ નાખવામાં આવ્યા માત્ર ને માત્ર એક ષડયંત્ર છે તો ષડયંત્રમાં અમને આ ભોગ બનાવવામાં આવ્યા છે અને પછી ફરજ રૂપાર્ગમાં તો મેં પ્લાજો પહેર્યો તો સાહેબને મારે એટલું નોકરી હતા કે ભાઈ હું પ્લાજો પહેરી પહેર્યો છે હું તો કપડાં ચેન્જ કરીને પાંચ જ મિનિટમાં નીચે આવી ગઈ હતી છતાં મારી ઉપર ફરજ રૂપાર્ગનો ગુનો દાખલ કરવામાં આવ્યો સીમ એની ભૂલના કારણે રહી ગયું હતું મારી બેગમાં હું મુંબઈથી આવતી હતી પણ મેં કોઈ બિન અધિકૃત ઉપયોગ પણ નહોતો કર્યો છતાં પણ ચોથો ગુનો મારી માટે એ દાખલ કરવામાં આવ્યો અને પાંચમો ગુનો આ કે જેને મતલબ અત્યારે જે મારી પર ફરિયાદ કરી છે કુંદને એને ત્રીસ બારે એની પહેલાની એક તારીખ છે એને વોરંટ બજાવે છે એને હાજર રહેવાનું કહે છે કે તમે તમે મોવા ખાતા કે નિવેદન લખાવજો આવ્યું પછી મારી પર ગુનો નોંધાય છે આવા તો કેટલાય માણસો છે જેના મારી પાસે પ્રૂફ છે કે મારે થોડો ઘણો અણબનાવ હોય એ માણસોને બોલાવે છે કે તમને એસપી સાહેબની આઈજી સાહેબની તમામ મદદ મળી રહેશે તમે આની સામે ગુના નોંધો એનું મકસદ એ જ હતું કે આને છે ને પાસા કરી નાખીએ અને આને પછી પાસા થાય ને પછી મતલબ પોલીસમાં નોકરી કરતા હોય એટલે પછી ડિસમિસ માંગ કરીએ આ મારી જિંદગી એટલી હદે બરબાદ કરવા છે કે એની વાત જવા દે પછી બીજું કે મેં મને મુંબઈથી ધરપકડ મારી હું લીગલી ધરપકડ જ નથી કરી મારું અપહરણ કરવામાં આવ્યું છે મહિલા પોલીસ કર્મચારી વગેરે ધરપકડ કરવામાં આવી છે નંબર પ્લેટ વગેરેની ગાડીમાં ધરપકડ કરવામાં આવી છે અંધારામાં ધરપકડ કરવામાં આવી છે મને વોશરૂમ સુધી જવા દેવામાં નથી મેં એને કીધું કે સાહેબ મેં કીધું હું આતંકવાદી નથી હું કોઈ ટેરરિસ્ટ નથી મને વોશરૂમ તો જવા દેવું એટલીસ્ટ પણ મને મારી કોઈ કોઈ મારી વસ્તુ કોઈ ક્યાંય સાંભળવામાં નથી આવી કે ઉપરથી હુકમ છે કે તમને કે ક્યાંય જવા દેવામાં નહીં આવે પછી તો મેં એમ કીધું મેં કીધું સાહેબ મેં એકદમ વોશરૂમમાં મેં ફોન તો કરવા નથી દીધો મારા ઘરે જાણ કરવા નથી દીધી તો મને ખાલી તમે આટલું તો મને વોશરૂમ તો જવા દો મેં કીધું એ તો મેં કીધું આતંકવાદી હોય ને એને મેં કીધું આવી સુવિધા તો મળે મેં કીધું આ તો મેં કીધું કુદરતી વસ્તુ છે ત્યારે તો પછી એ જેબલિયા સાહેબ પીએ જેબલિયા સાહેબ છે એ ટોયલેટ ચેક કરવા જાય છે મારું અને પછી મને એમાં જવા દે છે અને પછી મેં કીધું મેં કીધું સાહેબ મેં તમે મેં કીધું જે આ રીતે કર્યું છે ને હું કોર્ટમાં કહીશ કે મને આ રીતે મારી ધરપકડ કરી છે ફરિયાદ ફરિયાદ કરી પછી એટલે મતલબ કોર્ટમાં સાહેબ સમક્ષ જજ સાહેબ સમક્ષ કીધું કે મને રીમા ઝાલાએ ખોટી રીતે ગોંધી રાખીને મને માર માર્યો છે મને ચાર ચાર વાર નિવેદન દીધું મતલબ નિવેદન માટે બોલાયો છે અને ચાર ચાર દિવસે મને આજે રજૂ કર્યો છે અને મને ઢોર માર મારવામાં આવ્યો છે ત્યારે બહાર આવીને એ ચૌદ તારીખે પાર્થને જેલ એન્ટ્રી થઈ ત્યારે પંદર તારીખે પાર્થે ઈ મતલબ એને ધમકી આપી બહાર નીકળીને કે તારી જિંદગી બરબાદ કરી દઈશ તને ક્યાંય નોકરીમાં નહીં રહેવા દઉં એમ